સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પોલીસ સ્ટેશનના વડગામના ચકચારી લૂંટ વિથ મર્ડરના બનાવનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. અશોક યાદવ, પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ રેન્જ, રાજકોટની સૂચના અનુ અનુસાર મુજબ સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યા નાઓએ સુરેન્દ્રનગર જિલ્લાના બનતા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા અને તેમજ અનડિટેક્ટ ખૂન, કોશિશ, ધાડ, ઘર ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેન કરી આરોપીને મુદ્દામાલ સાથે શોધી કાઢવા ખાસ એક્શન પ્લાન તૈયાર કરી પરિણામલક્ષી કામગીરી કરવા એલસીબી પીએસઆઈ જે જે જાડેજાની સૂચના મુજબ જે અન્વયે L C B Surendranagar police inspector જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણના ના એલસીબી તથા પેરોલ સ્કોડ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી દસાડા પોલીસ સ્ટેશનના ના મકાનો બેઠકમાં સૂતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરવાના ઈરાદે મકાનમાં પ્રવેશ કરી મરણ જનાર કાનભા મોઢા ઉપર ડૂચો દઈને મારી નાખીને ગુનો કરેલ, જે ગુનાની તપાસ પ્રથમ દસાડા પોલીસ સ્ટેશન ખાતે સુરેન્દ્રનગર એલસીબીને સોંપવામાં આવી હતી. તે ગુનાના આરોપીને ઝડપી પાડતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ.